અહીંયા બધાનું સ્વાગત છે, સ્વાગત છે. જે લોકો સ્ટેજ ઉપર છે એ લોકો ઉતરી જાય તો પાછળ લોકોને દેખાય તો પ્રોગ્રામ જોવાની મજા આવે.
આનંદ આનંદ.
Hello hello.
Hello hello, શાંતિથી બેસી જાઓ બધા. અને ખાસ કરીને સ્ટેજ ઉપર માણસો છે એમને આગા પાછા કરો, સપોર્ટ કરો અને વાયરો અડવા દો. ખરેખર પલળી ગયા તાપથી.
હેલો, સ્ટેજ સ્ટેજ ઉપરના જેટલા પણ માણસો ખરેખર સાથ સહકાર આપો તમે.
અને નાના નાના છોકરા છે દબોયના પીલોયના એની વર રાખો. બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. એટલે ભાભર ગામમાં આવવાથી તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. હલો.
ખરેખર પહેલી વાર Bhabhar ગામમાં આયા છે, પહેલી વાર મહેમાન ગતિ કરી છે, માનવા કોઈ તૈયાર નહીં, એટલે મારું મન રાખી ખરેખર બેહી દો બધા, બેહી દો બધા. કેમ કે અમારી sbhindustani team તો બધા મૌન રાખે છે, પણ આજ તમારે મૌન રાખવું પડશે, એટલે બેસી દો. ખરેખર મારા ચાહક મિત્રો બધા હોય તો પ્રેમથી બેસી દો એમ, એટલે પાછળ બધાને દેખાય એમ. બેસી દો બધા, બેસી દો. ખરેખર મેનુ ટેપવું પડે એમ નહીં. અને જાણા જાણા જે બાળકો છે એમને હાચવજો, કોઈ પીલોય નહીં. ફોનમાં ધ્યાન ઓછું આપજો, છોકરા ઉપર ધ્યાન વધારે આપજો.
Hello hello
લે ચાલો,
hello.
Hello.
આપણે વાત હતી હતી બરાબર. હા, અવાજ જતો રહે ને એટલે આમ થાય, આમ બધું કોઈ નહીં, મારા કોઈ નહીં. વાર કાઢજો.
હવે ઉંમર થઈ એટલે અવાજ જતો જ રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લે. કાલે એનો હતો ને આજે એનો. હા, જો
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે અને બાર ફિકર ઉડી જોય.
મારે તો બધું ભરે, પાણી ભરે ને ઉંમરે ભરે.
ઓય,
શું કેવું?
એટલે આખી જિંદગી પોણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો છો ને યાર, સમાધાન કરવા એનું ભાને તરત યાર શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આબુ જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ દેતા નહીં લગી રે, ઝઘડો વધે જ ખબર પડે પછી. આપણે જો એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરો ને પછી બધા બોલજો, બરાબર? ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એમની એમની ફેરથી ભાભરની એક જ રાય, હા, પીવો હરીફાની ચા.
બધા આવી ગયા કે નહીં? બધા
એ એ એ ડાબડી મુઢા, નાટક કરી દો હવે, નાટક કરી દો.
આખું ભાભર આવી ગયું. એ એ એ ફોનમાં વિડીયો ચાલુ. શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને
હે,
વધારે નાટક ના કરતો, નકર થાપાયો બધા વચ્ચે તારા મને. ડાબડી મુઢા કઈની વાતનું બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી ફફવાની તાકાત નહીં તને કહું હું.
હા,
એ તો આ બંકાના આ બંકાને બધું આલેલું તને કહું હું.
અને એમને તમે એક વિડીયો જોયું હશે વાઘુબાનો બ્લોક, બરોબર? એમાં એમાં આ બંકો વાણ હતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે અઢિયા ચડી ગયો હતો. અને હરી હરી રહ્યા ને, હરી અત્યારે ચાનું opening કરવા આવ્યા છે ને, હરી તો લુગડા ઘસતા પેલા ધોતા હતા, બરોબર?
આપણે એકલા કોરા કટલી આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ અવાજ જતો રહે ઘડી ઘડી.
હેલો,
હેલો
ખરેખર અમે એવું વિચારીને આયા હતા કે ભાભરમાં પહેલી વાર જશે, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિકર કોઈ હરખાઈ આપવા દે એમ નહીં,
હા,
હેલો,
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણી વાર ઘણી વાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકણે કોઈ વાપરતું નહીં તાણે.
એટલે હવે દારૂડિયાનું કોણ આપણે યાર? શું કહું, એક નંબરનું દારૂડિયું છે અને તમને કહું હું,
એટલે એક મિનિટ, તાર જોવું જ છે ને.
હવારમાં હેડીને જાય અને હોજે અમારે ઉપાડીને લાવવો પડે રોજ.
અરે ઉભરે ઉભરે, એ કાળું બલ્લુ કાળિયા, હમી રીતે શૂટિંગ ઉતારજે હો. હવે હું એક ડાયલોગ બોલ્યો, બરોબર?
શાંતિ રાખો તમે.
આપણે પહેલો ઓ પહેલો
ભલે ઉભા હવે.
હવે એ એક પ્રેમ છે, ભલે ઉભા શાંતિ જાળવો, ખાલી નાના બાળકોને હાચવજો, બરોબર? અને હવે બોલું કે ના બોલું? એટલે શાંતિ રાખો તો બોલું, ને કે પછી ના બોલું. હા હા, મારા બાબરના બગડેલા બંકા, હા છે હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું આજે?
હા, આ તો ડાયલોગ માર્યો.
શું કર્યું? એવું
ઓવે ઓવે. અને આપણે છે ને,
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
હા, શું કાની
રિબિન રિબિન
અરે હા, ઓવે, હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભોય નાખ્યો તારા મનને.
હા ચાલે. એ.
હા.